ડભોઈ તાલુકાના ચાંદોદના ત્રવાડી ટેકરા વિસ્તારમાં રહેતા ભૂપેન્દ્રભાઈ ભટ્ટ ઘરેથી પોતાની આનંદ રેસ્ટોરન્ટ હોટલ ખાતે જવા નીકળ્યા ત્યારે એકાએક ગાયે તેમને શિંગડે ભેરવી ફંગોળી દીધા હતા અને પગથી શરીર પર ઢોર માર માર્યો હતો. આસપાસના દુકાનદારો અને રાહદારીઓએ દોડી આવી મહામુસીબતે ગાયના ચુંગાલમાંથી છોડાવી ગંભીર રીતે ઇજાગ્રસ્ત ભૂપેન્દ્રભાઈ ભટ્ટને પ્રાથમિક સારવાર બાદ ડભોઈ ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. તપાસમાં મોઢા તેમજ શરીર પર ગંભીર ઇજાઓ તેમજ હાથ અને ખભાના ભાગે ક્રેક આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. ચાંદોદ નગરમાં રખડતા પશુઓનો ત્રાસ પ્રતિદિન વધી રહ્યો છે. વારંવાર લોકો ઇજાગ્રસ્ત થાય છે, પરંતુ જાણે પરંતુ જાણે કોઈના મોતની રાહ જોઈને ગ્રામ પંચાયતના સત્તાધીશો બેઠા હોય તેવું લાગી રહ્યું છે. પ્રજાના મતથી ચૂંટાયેલા પ્રતિનિધિઓને હવે શું પ્રજાની જરૂર નથી તેવા સવાલો ઉઠ્યા છે. ત્યારે જે તે સત્તાધીશો અંદરો અંદરની હસાતુસીને બાજુમાં રાખી તાત્કાલિક ધોરણે રખડતા પશુઓને ઢોર ડબ્બે પૂરવાની સાથે ઢોર માલિકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે. GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.